અમદાવાદના કાલુપુરથી રિલીફ રોડ તરફનો માર્ગ આજથી 6 મહિના માટે બંધ કરાયો. રેલવે સ્ટેશનની કાયાપલટ અને ઓવરબ્રિજની કામગીરીને કારણે આ માર્ગ બંધ કરાયો. હાલમાં રેલવે સ્ટેશન નજીક બની રહેલા ઓવરબ્રિજ પર ગડર મૂકવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આવનારા 6 મહિના સુધી નાયબ પોલીસ કમિશનર કચેરીથી રિલીફ રોડ સુધીનો માર્ગ બંધ કરાતા વાહન ચાલકો અને મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. હવે રેલવે સ્ટેશને આવવા જવા માટે 2 કિલોમીટરનો ફેરો પડશે. 6 મહિના માટે રોડ બંધ થતા વેપારીઓના ધંધા ઉપર માઠી અસર થશે.
કાલુપુરથી રિલીફ રોડ તરફ જવાનો માર્ગ છે કે જે 6 મહિનાથી બંધ જોવા મળશે, કારણ કે કાલુપુર રેલવે સ્ટેશનનું નવનિર્માણની સાથે સાથ રેલવે સ્ટેશનની નજીક બની રહેલા ઓવરબ્રિજ પર જે ગડર મૂકવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે.